નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ધનસુરામાં SIRની તાલીમમાં ગેરહાજર BLOને નોટિસ અપાઈ છે. તાલીમમાં ગેરહાજર બીએલઓ સામે ધનસુરા મામલતદારે કાર્યવાહી કરી છે. અરવલ્લી જિલ્લાના ધનસુરામાં SIRની તાલીમમાં ગેરહાજર BLOને નોટિસ આપવામાં આવી છે, જેમાં તાલીમમાં ગેરહાજર બીએલઓ સામે ધનસુરા મામલતદારે કાર્યવાહી કરી છે, જેમાં સોળ શિક્ષકોને કારણદર્શક નોટિસ આપવામાં આવી છે. આ તાલીમમાં ગેરહાજર રહેલા BLOને કારણદર્શક નોટિસ અપાઈ છે. Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.